નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 3 તારીખ, ચોથો મહિનો 2024ને બુધવારના રોજ મિત્રો કપાસની આવક વિશે વાત કરીએ કપાસની ભારીમાં તો તમે જોઈ શકો છો કિલો નંબર 3થી લઈને કિલો નંબર 5 સુધી ભારી જોવા મળી રહી છે. ત્યારબાદ મિત્રો ભારીના પાલ આવેલા છે, 1, 2, 3 અને 4 મિત્રો ભારીના પાલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો કપાસના પાલની વાત કરું તો આજે કપાસના પાલમાં ખૂબ સારી એવી આવક જોવા મળી રહી છે. મિત્રો હું પાલ ગણીને આવેલો છું, અત્યારે મિત્રો 48 પાલ ઊભેલા છે અને મિત્રો પિકઅપના પાલ વધારે જોવા મળી રહ્યા છે, ટાટાના પાલે છે મિત્રો, મોટા પાલ જોવા મળી રહ્યા છે, 48 પાલ છે. મિત્રો આજે આવક ખૂબ સારી એવી જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે કપાસના બજાર ભાવ, કેવું બજાર ખુલ્લું તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે.
1531, 1501 36, તારા નો થાય ને 31 તારા 41, 15 ને 41 મળે ગઈ એમ જેમ.
1541 super number 1 quality, super A grade કપાસ 1541.
1441 એમ જેમ. 9 ને 21.
1441 મીડિયમ સુપર કપાસ.
1351, 61, 71, 81, 91, 13 ને 91 લઈ ગ્રામ.
1391 સી ગ્રેડ કપાસ મીડિયમ ક્વોલિટી.
21, 31, 41, 51, 1451, 1451 મળે ગઈ એમ જેમ.
1451 મીડિયમ સુપર કપાસ.
ભાઈ હા 6 રૂપિયા 11, 15 ને 11 માં લઈ ગ્રામ.
1511 સુપર કપાસ.
16, 21, 26, 31, 15 ને 31 માં લઈ ગઈ એમ જેમાં.
1531 સુપર એ ગ્રેડ કપાસ નંબર 1 ક્વોલિટી 1531.
11, 16, 21, 26, 31, 36, 41, 46, 15 ને 15 ને 46 51, 15 ને 51 માં લઈ ગયા એમ જેમાં.
1551 સુપર એ ગ્રેડ કપાસ નંબર 1 ક્વોલિટી 1551 સુપર ઉતારા સાથે. મિત્રો જોઈ શકો છો 1551 રૂપિયા સુધીના સુપર ક્વોલિટીમાં ભાવ બોલાઈ રહ્યા છે.
પેલા આમ કરી દે. 1451, 56, 61. આ 14 ને 61માં લઈ ગઈ એમ જેમાં. એના 13 ને 61.
1461 બી ગ્રેડ કપાસ. 1461 બી ગ્રેડ કપાસ. મિત્રો, તમે જે આગળ કપાસના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને કપાસની બજારની વાત કરું મિત્રો, તો રનિંગ બજાર ભારીમાં કેવું રહેલું છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, 1400 રૂપિયાથી લઈને 1500 રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. વધારે ભાવ મિત્રો 1451થી 1481, 91 રૂપિયાના વધારે ભાવ છે જે રનિંગ બજારના. જે સુપર ક્વોલિટી છે, બધી સરસ ક્વોલિટી છે કપાસમાં, તેના ભાવ તો મિત્રો 1500 પ્લસના જ છે. 1531 રૂપિયા, 51 રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. હાઈસ્ટ ભાવ 1551ના છે. મિત્રો, બજારની વાત કરું, બજાર સ્થિર જ છે હો મિત્રો.